खूबसूरती पर तेरी तुझको मैंने कुर्बान किया। तूने तेरी जिंदगी में है ना फूल नहीं देखे है ना, उतने आज मैं तुझे फूल दिखाऊंगा, बरोबर? Okay bro. તો ભાઈ આ જગ્યા ઉપર કેટલાય પિક્ચરનું શૂટિંગ થયું છે. પબ્લિક વધુ જોવો ખાલી ભાઈ. તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો અત્યારે અમે જઈએ છીએ Riverfront, હું, રાહુલ અને ભૈલું ત્રણ જણા. તો અત્યારે વાગ્યા છે સાડા ત્રણ, અમે અત્યારે જ નોકરીથી આવ્યા. તો હવે ઘરે જઈશું, ફ્રેશ થઈને ચા નાસ્તો કરીને જઈશું Riverfront, બરોબર? बे पानी मत पी, पता चलता है तुझे? वो चाय के समय पानी नहीं पिया जाता, नहीं तो कमरा हो जाएगा.
हाँ नहीं यार।
सही में ऐसा होता है. एक नंबर. कैसा लगा भाई तुझे?
એક નંબર.
તો ભાઈ ચા નાસ્તો કરીને આવી ગયા છે બહાર. અમારા રાહુલ કૂતરો રમાડે છે અને અમારા ભૈલુભાઈ આવી ગયા છે હવે રેડી બેડી થઈને કમ્પ્લીટ. તો ચલો ભાઈઓ જઈએ હવે. તો રાહુલભાઈ જવા દો હેડો, ચલો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો ગાઈઝ અમે પહોંચી ગયા છીએ વસ્ત્રાલ મેટ્રો સ્ટેશને. અહીંયા પાર્કિંગની સુવિધા એક નંબર છે ભાઈ. તો અમે બાઇક રાહુલ પાર્કિંગ કરે છે બાઇક અમારું. તો બાઇક પાર્કિંગ કરીને અમે જઈશું અંદર મેટ્રોમાં. ભાઈ આ ટિકિટ બારી છે, તો આપણે ટિકિટ લઈ લીધી છે. તો હવે જઈએ અંદર. તો અહીંથી સ્કેન બધું કરાવવાનું હોય, તમારી જોડે કંઈ હોવું જોઈએ નહીં, બરોબર? કોઈ તમાકુ બમાકુ લઈને નહીં આવે ને, કાન પટા તોડી નાખશે. તો અહીંથી ટિકિટ સ્કેન કરવાની હોય પછી અંદર જવા મળે, નહીં તો એમ એમ જવા ના મળે ભાઈ. તો હજુ મેટ્રોમાં આવવામાં કેટલી છ મિનિટની વાર છે. જુઓ એ બધું બતાવો તે કેટલા મિનિટની વાર છે કેટલી નહીં. એક મિનિટ બાકી છે જુઓ, અને complete time to time metro આવી ગઈ છે જુઓ, બરોબર. વસ્ત્રાલ ગામ રાહુલ આવી ગઈ, ચલો આવી ગઈ ના તો એ ક્યાં હે, चल जा अंदर. देख भाई आपको अपन को कहाँ जाने का है पता है?
Riverfront.
Riverfront तूने कहाँ है देखा है?
તેરા.
हाँ यही है, देख वो सामने क्या बोलते वो,
ઓહો.
कितनी जोरदार जगह है।
ये रहा देख, इधर जाने का है हमको।
कहाँ पे?
हाँ, क्या देख रहा है बल्ली?
Railway station.
<laughs> ये तुम्हारा रेलवे स्टेशन नहीं है, बरोबर है, ये मेट्रो स्टेશન है। તો ભાઈ અંદર આવવા માટે સ્કેન કરવું પડે ટિકિટથી અને બહાર જવા માટે સ્કેન કરવું પડે. તો ફૂલ જોરદાર સિસ્ટમ છે ભાઈ, કોઈ નાટક બાટક ચાલે નહીં, ને કાન પટા તૂટી જાય, પેલું શું કહેવાય, દંડ ભરવાનો રહે. તો અહીંથી આપણે સ્કેન કરીશું. તો ભાઈ ટિકિટ ટિકિટ બિકિટ સ્કેન કરાવીને અમે અહીંથી બહાર જવાનો રસ્તો છે નિકાસ, તો જઈએ છે બહાર, બરોબર. તો આ બે ભાઈ કોક આવે છે, તો આપણે એમનું ઇન્ટરવ્યૂ લઈશું, બરોબર ભાઈ? તો ભાઈ તમે પહેલી વાર આયા ખરેખર?
हाँ भाई, हाँ भाई,
तो कैसा लगा तुझे?
एक नंबर।
एक नंबर मजा आया ना?
हाँ भाई,
तो तुम्हारे वहाँ ऐसी ट्रेन होती है?
हमारे वहाँ ऐसी ट्रेन नहीं है। हमारे यहाँ जब मैं महाराष्ट्र अहमदाबाद आता हूँ ना, तो हमारी ट्रेन कैसी करती है पता?
हाँ, कैसी करती है?
फड़ा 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 फड़ा
कैसे करती है तुम्हारी ट्रेन?
फड़ा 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 फड़ा।
तो फिर यार ये हमारा अहमदाबाद है, तुम्हारा महाराष्ट्र थोड़ी है।
जगह हरी हरी।
તો फिर જગ્યા હરી હરી ભાઈ, એ કોઈ એક નંબર લોકેશન છે. તો ભાઈ હવે આપણે જઈએ હેડતા હેડતા આ બાજુ. મારો ભાઈ એક ગીત ગાઈ લેશે, કોઈ ઇતના ખૂબસૂરત, તો ગાલે ભાઈ.
कोई इतना खूबसूरत, कोई इतना खूबसूरत, कोई इतना खूबसूरत कैसे हो सकता है।
કેસે હો શકતા હે. આ નીચે જવાનો રસ્તો છે, બરોબર. તો અમે જઈએ છીએ નીચે. ચાલ Riverfront જશો કાકા? કેટલા પૈસા?
Riverfront કઈ જગ્યાએ આવે?
Riverfront આપણે અટલ બ્રિજ.
એવું ત્રીસ ત્રીસ.
હા તો વાંધો નહીં, જાઓ કાકા. Riverfront આપણે અટલ બ્રિજ જ ઉતારશો ને?
હા હા, ત્યાં જ
ઓકે, જવા દો, વાંધો નહીં.
જવા દો, शांति शांति से जवा दो थोड़ा।
અરે શાંતિ શાંતિથી જ જવા દે કાકા યાર.
कुछ गाने वाने लगाओ ना
नहीं, गाने वाली गाड़ी नहीं है, स्कूल रिक्शा है।
यार, गाने वाने रख रख के जाओ यार। क्यों पर?
यहाँ अहमदाबाद में बहुत कम गाड़ियों में गाने वाली गाड़ी, सब सिंपल।
अरे यार, अहमदाबाद में जब गाड़ियाँ होती हैं उसमें जब बक्से वक्से जोरदार मजे आती
नहीं, अमुक गाड़ी में होते हैं, होटल की गाड़ी में। ये स्कूल की गाड़ी है।
है। जैसे कि आपकी खुद की रिक्शा नहीं है।
हाँ, खुद की मतलब स्कूल की, स्कूल के बच्चे बैठे, स्कूल के बच्चे बैठे तो उसको म्यूजिक नहीं चला।
સહી બાત હે ભાઈ રાહુલ.
बात तो सही है बाबू भैया।
એ
रिक्शा।
એન્ટ્રી નહીં એમ? વાંધો નહીં, તો હેડતા હેડતા જતા રહીએ, બીજું તો શું. અટલ બ્રિજ આવી ગયું છે ભાઈ. આ અટલ બ્રિજ નું પાર્કિંગ છે બહુ મોટામાં મોટું, અને અમે તો હેડતા હેડતા આયા તો શું પાર્કિંગ કરીએ, બરોબર ને ભાઈ? તો આપણે ટિકિટ બિકિટ લઈ લીધી છે, બસ. તો હવે જઈએ Flower park અને અટલ બ્રિજ. ભાઈ અમે આવી ગયા છે Flower park, તો પછી ફ્લાવર પાર્કમાં ફરીશું, ફૂલો જોઈશું, મસ્ત રીતે ફોટા બોટા પાડીશું, પછી જઈશું અટલ બ્રિજે, બરોબર રાહુલ? રેડી?
ખાઓ ભાઈ આવો
હા તો બધા ફૂલો જોઈ લેજો. આ એક નંબર ફૂલો જો આવો બધો તે જોયો ખાલી એમ કહી દે તું મને.
ના ભાઈ,
તારા જીવનમાં તે હે ને કોઈ દિવસ ફૂલો જોયો નહીં હોય આટલો બધો, અલગ અલગ પ્રકારનો તને ફૂલો બતાવું, બરોબર?
ભાઈ વોટર પાર્કમાં એટલું મસ્ત વાતાવરણ છે ને, જગ્યા એટલી ખતરનાક છે બેહવાની. પછી અહીંયા એટલું લોકેશન એટલું જોરદાર છે ને, જુઓ ખાલી તમે ફોટા બોટા પાડવા હોય ને તમારે તો અહીંયા આવવાનું, બેસવાનું બહુ મસ્ત જગ્યા છે. તો શાંત વાતાવરણમાં તમે બેસી શકો. તો અહીંયાથી જુઓ ખાલી આ લોકેશન એટલું જોરદાર લાગે છે ને, તો મજા આવી જાય ફરવાની. ફૂલો એટલા બધા છે આજુબાજુ, હરિયાળી હરિયાળી જ છે ફૂલ. તો ભાઈ ફરવાની જગ્યા એક નંબર મસ્ત, તમે ફરી ફરીને થાકી જશો, મજા આવશે પણ બાકી ફરવાની. સાંજના ટાઈમે વાતાવરણ એટલું જોરદાર હોય ને તો મજા પડી જાય. તો ભાઈ આ જગ્યા ઉપર કેટલાય પિક્ચરનું શૂટિંગ થયું છે, લોકો ફોટા પાડવા બહુ આવે છે, રીલ ને બિલ બધું અહીંયા જ બને છે, વીડિયો બધું. તો ભાઈ ફરતા ફરતા અહીંયા છે છેક છેલ્લા સુધી. તો આ બાજુથી પેલી બાજુ સુધી અમે જઈને આવ્યા. તો હવે જઈશું પાછા, બરોબર? આટલેથી પૂરું થાય છે. પેલું જઈશું પાછા, હવે પૂરું થઈ ગયું. બોલ કેસે પાડું?
लोंडा नहीं तेरे साथ पड़ता है। यो यो की
યો યો કાલુ સિંહ તો દેખ કેસે ગા યો યો કાલુ સિંહ. તો ભાઈ લાઈટ થઈ ગઈ છે, જુઓ ખાલી લાઈટો કેટલું મસ્ત એક નંબર લોકેશન લાગે છે ભાઈ. એટલે તમે એ બાજુ જો છો છો બા, હું તો ઘેર જવાની તૈયારી કરતો હતો. આ તો જો મારા હારા લોકેશન જોઈને બા ફોટા પાડવા પાછા આવી ગયો.
ફોટો પાડ ફોટો.
આહા પેલું રાતે પબ્લિક બહુ ચાલુ થાય. પબ્લિક વધુ જોવો ખાલી ભાઈ. ચલો મજબૂત પબ્લિક વધ્યો ભાઈ, રાતે જ બધા બહુ આવે છે ફરવા માટે. કેમ કે જોરદાર જગ્યા છે ભાઈ, ફોટા બોટા. હા રાતે નજારો ભાઈ એક નંબર છે, લોકેશન તો જોર રાહુલિયા. ચલો તો ભાઈ આપણે તો ફોટા બોટા પાડીને મસ્ત રીતે ફરી લીધું, હવે જઈએ છે ઘેર, બરોબર?
તો ભાઈ આવી ગયા છે મેટ્રો સ્ટેશન, હવે જઈએ છે ઘેર. તો ભાઈ ટિકિટની લાઈન જોઈને અમે તો અહીંયા બેસી જાય. ભાઈલું ઊભો છે ભાઈ, અને અમારો ભાઈ રાહુલ જયો છે ટિકિટ લેવા. કંટાળો એવો લાગે રાહુલ જો ખાલી આ મોજ પડી ગઈ. બાકી રાહુલ આજે પરસેવો વસૂટી ગયો ભાઈનો. તો ભાઈ રાહુલ મને બોલાવે છે, કેમ કે એને ખબર કોઈ પડતી નહીં ટિકિટ લેવામાં, બરોબર? તો જવું પડશે ભાઈ. ભાઈ ચારનો લાઈનમાં ઊભો રહીને કંટાળ્યો. અંદર ભીડ તો દેખ ભાઈ. इस बार बैठने का नंबर नहीं आएगा भैया, देखते ही रहो खाली खड़े खड़े।
नहीं बोलने का है ना,
मगज घूम गए तेरा।
पूरा घूम गया।
अभी तो बैठने की जगह तो दूर, वो खड़े रहने की भी जगह नहीं है ना भाई।
खड़े रहने की जगह नहीं, वहां से बैठ के आए।
हाँ
अभी जोरदार भूख लगी, उसमें भी खड़ा रहने का।
हाँ
कैसे कैसे लोग, कैसे कैसे लोग हैं बाबू भैया,
तो बैठ जा, नीचे बैठ जा, ये रही जगह देख, इधर बैठ जा।
कैसे कैसे लोग हैं बाबू भैया दुनिया में।
તો ગાઈસ ચાર્જિંગ બે ટકા જ હતું, એના કારણે વ્લોગ અધૂરો રાખ્યો હતો. તો અમે છેલ્લે જમવા બેઠા બરોબર, ત્યાં સુધી ઉતાર્યું હતું, પછી ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. તો નાસ્તો કરીને પછી ગયા હતા અમે રાહુલને મૂકવા માટે નિકોલ. પછી રાહુલને મૂકીને આવ્યા અમે ઘરે. એટલેથી આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ.
જય શ્રી રામ.